સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આજે આપણે અટલ ભુજલ યોજના વિશે માહિતી મેળવીશું. મિત્રો, ભારત સરકાર દ્વારા 2019ની અંદર ભૂગર્ભ જળ મિત્રો ઊંચું લાવવા માટે સરકાર દ્વારા મિત્રો અટલ ભુજલ યોજના લોન્ચ કરવામાં આવેલ હતી. આ યોજનાની અંદર જે પણ ખેડૂત મિત્રોને ટપક અથવા તો મિત્રો ફુવારા પદ્ધતિ લગાવવી હોય તે ખેડૂત મિત્રોને સરકાર દ્વારા 95% સબસિડી આપવામાં આવે છે. એટલે કે જો મિત્રો તમે 1 લાખની ટપક લગાવો અથવા તો 1 લાખના ફુવારા તમારા ખેતરની અંદર લગાવો તો તેમાં સરકાર દ્વારા મિત્રો 95,000 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે, જ્યારે બાકીના 5,000 રૂપિયા છે એ ખેડૂત ખાતેદારે ભોગવવાના રહેશે. ગુજરાતના મિત્રો હાલ 36 તાલુકાઓના 1873 ગામની અંદર આ યોજના અમલી છે. તો જે ગામમાં આ યોજના અમલી છે તે ગામોને મિત્રો સરકાર દ્વારા ટપક અથવા તો ફુવારા પદ્ધતિ લગાવવા માટે 95%ની સબસિડી આપવામાં આવે છે. જો મિત્રો તમારે ગામોની યાદી જોઈતી હોય તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક આપેલી છે, તેના પર ક્લિક કરી તમને એક પીડીએફ ફાઇલ મળશે. તે પીડીએફ ફાઇલની અંદર મિત્રો તમામ ગામોની યાદી આપેલી છે. અટલ ભુજલ યોજનાની અંદર મિત્રો એટલે કે સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિની અંદર મુખ્યત્વે મિત્રો બે પદ્ધતિનો સમાવેશ થાય છે. એક ટપક સિંચાઈ પદ્ધતિ, જ્યારે બીજી ફુવારા સિંચાઈ પદ્ધતિ. ત્રીજી પદ્ધતિ છે જે મિત્રો Mini sprinkler એટલે કે મિની ફુવારા પદ્ધતિ પણ ગણવામાં આવે છે. જો મિત્રો તમારે અટલ ભુજલ યોજનાનો લાભ લેવો હોય તો મિત્રો દરેક જિલ્લામાં જીજીઆરસીના સરકાર દ્વારા ડીલરો નક્કી કરવામાં આવેલ છે. સૌપ્રથમ મિત્રો તમારે તમારા જિલ્લા અથવા તો તાલુકાની અંદર જીજીઆરસીના ડીલરોની માહિતી મેળવવાની રહે છે અને તે પૈકીના કોઈપણ એક ડીલર પાસેથી તમે મિત્રો અટલ ભુજલ યોજના અંતર્ગત 95% સબસિડી મેળવી અને મિત્રો તમે ટપક અથવા તો ફુવારા પદ્ધતિ લગાવી શકો છો. આ યોજના સિવાય પણ જો મિત્રો તમારે ટપક અથવા તો ફુવારા સિંચાઈ પદ્ધતિ લગાવવી હોય તો સરકાર દ્વારા મિત્રો 60% સબસિડી આપવામાં આવે છે. બંનેની અંદર મિત્રો ટપક અને ફુવારા બંને પદ્ધતિની અંદર અટલ ભુજલ યોજના સિવાય પણ મિત્રો સરકાર દ્વારા 60% સબસિડી આપવામાં આવે છે. જેના માટે પણ મિત્રો તમારે તમારા જિલ્લાના જે જીજીઆરસીના ડીલરો છે તેનો સંપર્ક કરવાનો રહેશે. જ્યારે મિત્રો તમારે જો સબસિડી લેવાની હોય તો તેના માટે તમારે કયા કયા કાગળો રજૂ કરવાના રહેશે. સૌપ્રથમ મિત્રો ડીલરને તમારે એક આધાર કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ અને મિત્રો 8 તથા 7નો એક ઉતારો રજૂ કરવાનો રહેશે.
સાતનો ઉતારો મિત્રો તમારે તે આપવાનો છે કે જે સર્વે નંબરની અંદર તમારે મિત્રો ટપક પદ્ધતિ અથવા તો ફુવારા પદ્ધતિ લગાવવાની છે. અને જે સર્વે નંબરની અંદર મિત્રો તમારે ટપક અથવા તો ફુવારા પદ્ધતિ લગાવવાની હોય તેમાં ખેડૂત ખાતેદાર હોય તે વ્યક્તિનું આધાર કાર્ડ અને બેંક પાસબુકની ઝેરોક્ષ તમારે આપવાની રહેશે. હાલમાં મિત્રો ગુજરાત રાજ્યની અંદર 6 જિલ્લાના 36 તાલુકાઓની અંદર 1873 ગામોમાં મિત્રો આ યોજના અમલી છે. 6 જિલ્લાની વાત કરીએ તો કચ્છ, પાટણ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા અને મિત્રો સાબરકાંઠા જિલ્લાનો સમાવેશ થાય છે. હવે મિત્રો આપણે 36 તાલુકાઓની વાત કરીએ તો કચ્છ જિલ્લાના અંજાર, ભચાઉ, ભુજ, માંડવી અને મિત્રો નખત્રાણા તાલુકાનો સમાવેશ કરેલ છે. મહેસાણા જિલ્લામાંથી બેચરાજી, જોટાણા, કડી, ખેરાલુ, મહેસાણા, સતલાસણા, ઊંઝા, વડનગર, વિજાપુર અને વિસનગર તાલુકાનો મિત્રો સમાવેશ કરેલ છે. પાટણની અંદરથી પાટણ, ચાણસ્મા, સરસ્વતી અને મિત્રો સિદ્ધપુર તાલુકાનો સમાવેશ કરેલ છે. બનાસકાંઠાની અંદરથી દાંતીવાડા, ડીસા, દિયોદર, ધાનેરા, કાંકરેજ, લાખણી, પાલનપુર, થરાદ અને મિત્રો વડગામ તાલુકાનો સમાવેશ કરેલ છે. ગાંધીનગરના મિત્રો 4 તાલુકાનો સમાવેશ કરેલ છે. દહેગામ, ગાંધીનગર, કલોલ અને મિત્રો માણસા. જ્યારે સાબરકાંઠા જિલ્લાના 4 તાલુકાનો સમાવેશ કરેલ છે. ઈડર, પ્રાંતિજ, તલોદ અને મિત્રો વડાલી. તો મિત્રો આ કુલ 36 તાલુકા છે જેનો સરકાર દ્વારા અટલ ભુજલ યોજનાની અંદર સમાવેશ કરેલ છે. જો મિત્રો તમારે પીડીએફ જોઈતી હોય, વિગતવાર ગામોની યાદીની જો તમારે પીડીએફ જોઈતી હોય તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક આપેલી છે, તેના પર ક્લિક કરવાથી તમને તમામ જિલ્લાના જે 36 તાલુકા છે તેના મિત્રો 1873 ગામોની માહિતી મિત્રો ત્યાંથી મળી રહી છે. બીજું, જો આ યોજના બાબતે પ્રશ્ન હોય તો તમે મિત્રો જીજીઆરસીનો સંપર્ક કરી શકો છો અથવા તો વિડીયોની નીચે મિત્રો તમે કમેન્ટ પણ કરી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.